નમસ્કાર મિત્રો, તાજેતરમાં નેપાળમાં આપણે જે પ્રકારે સરકાર વિરુદ્ધ પ્રદર્શન થયેલું જોયું, એ જ પ્રકારે પ્રદર્શન અત્યારે ભારતના Ladakh ની અંદર જોવા મળે છે. નેપાળમાં સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરવા માટે જનરેશન ઝેડના લોકો દ્વારા મહત્ત્વના કેટલાક મુદ્દાઓ હતા, એ મુદ્દાઓને આધીન વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કેટલાક મુદ્દાઓની વાત કરીએ તો ત્યાં આગળ 26 એપ્લિકેશનો બંધ કરવામાં આવી, તે તાજેતરનો મુદ્દો હતો. એની સિવાય ત્યાં આગળ ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં છે, જેના કારણે બેરોજગારી પણ વધુ છે. ત્યાંના જે રાજનેતાઓ છે એમના દીકરાઓની જાહોજહાલી જોઈ અને નેપાળની જનતા ખૂબ રોષે ભરાઈ હતી, જેના કારણે પ્રદર્શન કરવામાં આવ્યું. માત્ર 24 કલાકની અંદર જ તેના વડાપ્રધાને રાજીનામું આપવું પડ્યું. વડાપ્રધાન પછી તેના રાષ્ટ્રપતિ અને બીજા કેટલાક 8થી 9 જેટલા રાજનેતાઓએ પણ રાજીનામા આપ્યા. તો આ વાતથી આપણે બધા વાકેફ છીએ અને આના પર આપણે અલગ વિડીયો બનાવી અને ચર્ચા પણ કરેલી છે. જો તમે વિડીયો ન જોયેલો હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો એ વિડીયો જોઈ લો. મિત્રો, એ જે પ્રકારે ઝેડ જનરેશનના લોકો દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું, અત્યારે એ જ પ્રકારે પ્રદર્શન ભારતના Ladakh ની અંદર સરકાર વિરુદ્ધ કરવામાં આવે છે. આની પાછળ કારણ શું? Ladakh ના લોકોની એવી શું માગણી છે કે જેના કારણે એમને સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરેલું છે? આજના વિડીયોમાં તેના વિશે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે માહિતી મેળવશું, ચાર એવા મહત્ત્વના પોઈન્ટ છે કે Ladakh ના લોકોની તે માગણી માટે અત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે. સૌથી પહેલાં આપણે માહિતી મેળવીએ તો Ladakh ને એક રાજ્યનો દરજ્જો આપવા માગે છે. એમનું કહેવું છે કે Ladakh ને એક અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવે. મિત્રો, હવે આ સમજવું હોય આ વસ્તુ કેમ અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવે, તો એના ઇતિહાસથી આપણે આની શરૂઆત કરવી પડે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત પાકિસ્તાન અલગ પડ્યા. એ સમયે જમ્મુ કાશ્મીર એક અલગ રજવાડું હતું. એ સમય પ્રમાણે ભારતમાં જોડાવવું હોય તો ભારતમાં જોડાઈ શકે અને પાકિસ્તાનમાં જોડાવવું હોય તો પાકિસ્તાનમાં જોડાઈ શકે, એ પ્રકારે હતું. પણ જમ્મુ કાશ્મીર રજવાડું કોઈપણ દેશમાં જોડાયું નહીં, માત્ર અલગ એક રજવાડું હતું. પાકિસ્તાન દ્વારા જમ્મુ કાશ્મીર પર જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે જમ્મુ કાશ્મીરના રાજા હરિસિંહ દ્વારા ભારતમાં મદદ માગવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલે જણાવ્યું કે મદદ તો કરવામાં આવશે, પણ એની પહેલાં જમ્મુ કાશ્મીર જે રાજ્ય છે એને ભારતમાં જોડવામાં આવે. તો એ સમયે ભારતમાં જોડવામાં તો આવ્યું, ભારતે જમ્મુ કાશ્મીરની મદદ પણ કરી. એ સમયે કેટલીક શરતો મૂકવામાં આવેલી હતી. એ જ શરત એટલે અનુચ્છેદ 370. આપણે જાણીએ છીએ કે કલમ 370 હટાવવામાં આવી 2019માં. એના પછી એ જે તમામ શરતો મૂકવામાં આવેલી હતી બંધારણમાં એ નાશ પામી. જમ્મુ કાશ્મીરનું એક અલગ બંધારણ હતું, એ પણ નાશ પામ્યું હતું. તો રાજા દ્વારા એ વખતે જે શરત મૂકવામાં આવેલી હતી એ શરતને આધીન કોઈપણ વ્યક્તિ હોય તો જમ્મુ કાશ્મીરની અંદર જમીન અથવા કોઈ ઘર ખરીદી શકે નહીં, ત્યાં આગળ નોકરી કરી શકે નહીં, એવા કેટલાક મુદ્દાઓ એની અંદર સામેલ હતા.
2019માં કલમ 370 દૂર કરવામાં આવી અને આ જે કલમ દૂર કરી એના પછી જમ્મુ કાશ્મીરના બે ભાગ પાડવામાં આવ્યા. એક છે જમ્મુ કાશ્મીર અને બીજો છે Ladakh. જમ્મુ કાશ્મીરની અંદર આપણે વાત કરીએ તો ત્યાં એક અલગ વિધાનસભા છે અને મુખ્યમંત્રી પણ છે. અત્યારે જમ્મુ કાશ્મીર એક કેન્દ્રશાસિત પ્રદેશ છે, એટલે ત્યાં આગળ ડાયરેક્ટ કેન્દ્ર પોતાનો વ્યવસાય કરશે, એટલે છે કેન્દ્ર દ્વારા ત્યાં આગળ નિયંત્રણ કરવામાં આવશે. હવે આપણે સમજીએ કે ત્યાં રાજ્ય નથી તો મુખ્યમંત્રી કેવી રીતે? મિત્રો, આપણે જાણીએ છીએ કે દિલ્હી દેશની રાજધાની છે, તે એક અલગથી રાજ્ય નથી, તો પણ દિલ્હીના મુખ્યમંત્રી છે. તો એ જ રીતના જમ્મુ કાશ્મીરની રાજ્યનો દરજ્જો 2019માં કેન્સલ કરવામાં આવ્યો. અત્યારે એ કેન્દ્રશાસિત પ્રદેશ છે, પણ 2019માં કલમ 370 હટાવ્યા પછી એના બે ભાગ પાડવામાં આવ્યા. એક છે જમ્મુ કાશ્મીર અને એનો બીજો ભાગ છે Ladakh. જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો ત્યાં આગળ વિધાનસભા છે, મુખ્યમંત્રી છે, ચૂંટણી થાય છે. Ladakh ની વાત કરીએ તો Ladakh ની અંદર મુખ્ય બે જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાંનો એક જિલ્લો છે કારગિલ અને બીજો જિલ્લો છે લેહ. આ બંને જિલ્લાઓ મોટા જિલ્લાઓ છે. Ladakh ના લોકો દ્વારા એવું કહેવામાં આવેલું છે કે આ જે કેન્દ્રશાસિત પ્રદેશ છે તો આગામી સમયમાં કેન્દ્ર આનું શાસન કરશે, તો ત્યાં આગળ જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ વૃક્ષોનો નાશ કરવામાં આવશે અને કેન્દ્ર ત્યાં આગળ મોટી વિકાસીય રિફાઇનરીઓ, ફેક્ટરીઓ જેવી વસ્તુઓ ઊભી કરી, બિલ્ડિંગો ઊભી કરી અને ત્યાંનું સુંદર જે પ્રકૃતિ છે એ નાશ કરશે, જેના કારણે Ladakh ના લોકો દ્વારા આનો વિરોધ કરવામાં આવેલો છે અને સંપૂર્ણ એક રાજ્યનો દરજ્જો માગવામાં આવી રહેલો છે. બીજા મુખ્ય મુદ્દાની વાત કરીએ તો બીજો મુખ્ય મુદ્દો એ છે કે અનુસૂચિત 6 મુજબ તેને સુરક્ષા પણ આપવામાં આવે, એટલે કે રાજ્યનો દરજ્જો આપવામાં આવે અને એક રાજ્યના નાગરિકોને જે પ્રકારે સુરક્ષા આપવામાં આવતી હોય એ પ્રકારે એમને સૈદ્ધાંતિક સુરક્ષા પણ આપવામાં આવે. ત્રીજો મહત્ત્વનો મુદ્દો એ છે કે Ladakh ની અંદર આપણે ચર્ચા કરી કે બે મુખ્ય જિલ્લાઓ છે, એક છે લેહ અને બીજો છે કારગિલ, જેની અંદર લોકસભાની સીટ માત્ર એક જ છે. તો આ બંનેની લોકસભાની અલગ અલગ સીટ આપવામાં આવે, એટલે બે લોકસભાની સીટ કરવામાં આવે એવી પણ એક માગણી કરવામાં આવી. અને ચોથી માગણીની વાત કરવામાં આવે તો ત્યાંના સ્થાનિક લોકો હોય એમને સરકારી નોકરી આપવામાં આવે. આપણે જાણીએ છીએ કે 2019માં કલમ 370 દૂર કરી એના પછી ભારતનો કોઈપણ વ્યક્તિ જમ્મુ કાશ્મીરમાં જમીન ખરીદી શકે, ત્યાં આગળ નોકરી પણ કરી શકે. તો એની વિરોધમાં આ જે છે એ મુદ્દો મૂકવામાં આવેલો છે કે તેના સ્થાનિક લોકો હોય એમને નોકરી આપવામાં આવે. તો ચાર મહત્ત્વના મુદ્દાઓ હતા. એક તો જે Ladakh છે એને કેન્દ્રશાસિત પ્રદેશમાંથી દૂર કરી સ્વતંત્ર રાજ્યનો દરજ્જો આપવામાં આવે. બીજું, ત્યાં આગળ અનુસૂચિત 6માં સુધારા વધારા કરી અને સંરક્ષણ પૂરું પાડવામાં આવે. મુદ્દો ત્રીજો એ હતો કે લેહ અને કારગિલ જે બંને જિલ્લાઓ છે એમાં લોકસભાની જે એક જ સીટ છે એ બે કરવામાં આવે. અને ચોથો મુદ્દો એ હતો કે ત્યાંના સ્થાનિક લોકોને સરકારી નોકરી આપવામાં આવે.
આ ચાર મુદ્દાઓને ધ્યાને લઈ અને ત્યાંના લોકો દ્વારા એટલે કે જનરેશન ઝેડ દ્વારા સરકારનો વિરોધ કરવામાં આવી રહેલો છે. 24 સપ્ટેમ્બરના દિવસે જોરદાર વિરોધ કરવામાં આવ્યો, જેમાં ત્યાંના લોકો અને આર્મી વચ્ચે ઘર્ષણ થયેલું હતું. લગભગ 4 જેટલા લોકોના મોત થયા હતા અને 70થી વધુ લોકો ઘાયલ થયેલા છે. હવે આ પરિસ્થિતિની શરૂઆત કઈ રીતના થઈ એના વિશે માહિતી મેળવીએ. મિત્રો, આ જે આંદોલન છે, સરકાર વિરુદ્ધ પ્રદર્શન છે, એ ઘણા વર્ષોથી ચાલી રહેલું છે. હવે ઘણા વર્ષોથી કેવી રીતના, તો ત્યાં આગળ એક વ્યક્તિ છે sonam vangchuk. આ જે વ્યક્તિ છે એમના દ્વારા વખતો વખત એટલે 2થી 3 વખત આમને 35 દિવસના ઉપવાસ કરેલા છે. આ વ્યક્તિનું એવું કહેવું છે કે સરકારની સામે આનો વિરોધ કરવામાં તો આવશે, પણ વિરોધ અહિંસાથી કરવામાં આવશે, આમાં હિંસાને ધ્યાન આપવામાં આવશે નહીં. એટલે હિંસાથી આપણી જે આ માગણી છે એને સરકાર સામે મૂકવામાં આવશે નહીં, ગાંધીજીને રસ્તે આના પર ચાલવું પડશે. પણ 24 સપ્ટેમ્બરના દિવસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જે રીતના નેપાળની અંદર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક સંદેશો વાયરલ કરવામાં આવી રહેલો હતો કે આ તારીખે આ દિવસે આટલા વાગે આ જગ્યાએ ભેગા થવું, એ જ રીતના એક સંદેશો મોકલવામાં આવ્યો. લદ્દાખમાં પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી ઘણા બધા લોકો એક જગ્યાએ ભેગા થયા અને આ રીતના હુમલો કરવામાં આવ્યો, જેમાં લોકો અને આર્મી વચ્ચે ઘર્ષણ થયેલું હતું, જેમાં અનેક લોકોના મોત થયા અને અનેક લોકો ઘાયલ થયેલા છે. 24 સપ્ટેમ્બરના દિવસે આજે પ્રદર્શન કરવામાં આવ્યું એની પાછળ એમના જણાવ્યા અનુસાર 2019માં ભાજપ સરકારે ત્યાં આગળ જે ઢંઢેરો પીટ્યો હતો એની અંદર કહેલું હતું કે આગામી સમયમાં લદ્દાખ અને જમ્મુ કાશ્મીરને એક અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવશે, જે અત્યાર સુધી આપવામાં આવ્યો નથી, જેના કારણે જ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરના જે મુખ્યમંત્રી છે ઓમર અબ્દુલ્લા, એમના દ્વારા એવું કહેવામાં આવેલું છે કે ભાજપ સરકાર દ્વારા આ રીતના કોઈપણ પ્રકારનું વચન આપવામાં આવેલું ન હતું, જેથી જમ્મુ કાશ્મીરને એક અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો નથી. અત્યારે જમ્મુ કાશ્મીરમાં સરકાર છે, લેહ લદ્દાખમાં કેન્દ્ર શાસિત પ્રદેશ છે, એટલે કેન્દ્ર ત્યાં આગળ ડાયરેક્ટ પોતાનું શાસન કરે છે. તો આ જે કેટલાક મહત્ત્વના મુદ્દા હતા જેના કારણે અત્યારે લદ્દાખની જે જનતા છે એ સરકારનો વિરોધ કરી રહેલી છે. જમ્મુ કાશ્મીરમાં આપણે જાણીએ છીએ કે અમુક ભાગ છે એ પીઓકે એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે, તો આ બાજુનો કેટલોક ભાગ છે અક્સાઈ ચીન તરીકે ઓળખવામાં આવે છે. ભારતનું એક રાજ્ય અથવા એક કેન્દ્રશાસિત પ્રદેશ કહી શકાય કે જ્યાં આગળ ઘણા પ્રશ્નો એવા ઉદ્ભવેલા છે કે ક્યારેય પણ એનો નિકાલ આવી શકે એમ નથી. એ પીઓકેને હોય, અક્સાઈ ચીનનો હોય કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખનો હોય. હવે આગામી સમયમાં અમુક જે માગણી હોય એ પૂરી થઈ શકે એમ છે, પણ બીજી કેટલીક એવી પણ માગણી છે જેને પૂરી કરી શકાય એમ નથી. તો સરકાર શું નિર્ણય લે છે આગળ આપણે ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી જમ્મુ કાશ્મીરનું એક ભાગ જેને લદ્દાખ તરીકે ઓળખવામાં આવે છે એ ભાગમાં હાલ નેપાળ જેવી પરિસ્થિતિનું સર્જન થયેલું છે. તો આના પર શું નિર્ણય આવે છે આગામી વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.